એટલે જાજુ તો હું કહેવા નથી માગતી, તમે આમ સમજવાવાળા તો સમજી જાહે. તમારે થોડાક પૈસા વધતા હોય તો અમને લઈ દેજો. મમ્મી બીજું તો કાવ કેવું મમ્મી?
હા, એ વાત એ હાચી.
સીતારામને જય શ્રી કૃષ્ણ બતાવીને હવાર હવારના બાકી બતાવી મજામાં. તો વાંધો નહીં, જો પોણા આઠ વાગી ગયા અને ગરમી છે ને એકદમની ઉપડી. આજ તો એવું લાગે કે વરસાદ આવશે, રહેવાતું નથી, રહોડામાં બાયણે નથી રહેવાતું, પવન જીરી છે નહીં, એકદમ અંધી જેવું છે. તો એ આજ તો ખરી આજ બે દીથિયાને પોરો લીધો હતો એટલે આજ તો હવે આવવાનો છે. ને મારે છે ને કઢી બટકા વઘારાઈ ગયા, જે ઉકરાવવાના બાકી છે, ધીરે ધીરે ઉકરાવું ને તો છે ને જાડેરા થઈ જાય. ને આ મૂકી દીધો ચા, ચા તો ઉકરી ગયો, બસ ભરવાનો બાકી છે. ને મમ્મીને હાલે છે વાહિંદા ને ફરિયાનું કામ વરાઈ ગયા, ભરવાનું બાકી છે. તે ઢગલા ભરે ને સીવું છે ને ધૂળમાં રમે. ને અમારા ભાવેશભાઈ આજ વહેલા વૈયા ગયા, એને હાથવા ગામ જવાનું હતું, તે વહેલા વૈયા ગયા. ત્યાં જ દૂધ લેવાનો વારો પપ્પાનો હતો, પપ્પા જો આગળ હાડા હાથે દૂધ લઈ આવ્યા, એ વાહ લગણ ચાય મૂકી દીધો. શિવું શું ખાય છે? બિસ્કીટ ને ચા બિસ્કીટ હાલે કા? કઢી બટકા ઠારતા હું, ચણા આપું બાફેલા, પછી જો હાથ લઈ લે હેમ. હાલો તો એમ બીજું કામ. ચણા બફાઈ ગયા હતા તોય ભાવેશભાઈ એમને વૈયા ગયા છે ને ખાધા, એટલે મોડું થતું હતું કે?
હા, સાત વાગે તો રાણાવાવ પૂગવાનું.
હા, રાણાવાવ પોરબંદર, પોરબંદર
રાણાવાવ પેલા જવાનું, પછી ત્યાંથી પોરબંદર જવાનું.
તો આજ વહેલું, બહુ વહેલું હતું જવાનું, નકર એના ચણા તો છે ને જો વહેલા બફાઈ જાય, પણ એને નહીં આજ મોડું કદાચ થતું હોય છે એટલે
હા હા, મેં કાઢીને રાખ્યા હતા
તો એ ન ખાધું કે ને.
તો એ ન ખાધું. હાલો, જય શ્રી કૃષ્ણ, સીતારામ બધાયને. હાલો, અમે તો નાસ્તો કરીએ, નાસ્તો કરવા.
અમારે જો ગામડામાં આવું હોય
હા, કઢી બટકા ખાઈએ,
કઢી બટાકા, એટલે ટૂંકમાં અમે કઢી બટકા કહીએ, છાશમાં વઘારેલો રોટલો, લીમડો ને મરચું નાખીને ઘણાય ન.
રોટલો. હા, એમ કહેતા હોય. હા, બધાની બોલવાની રીત જુદી જુદી હોય.
હા, વસ્તુ એક ને નામ બીજા બીજા.
હા, ઘણા રોટલી કરતા હોય હો,
ઘણાય પૂછતા, હા ઘણાય પૂછતા હોય આમાં કે કિરણબેન કઢી બટકા એટલે હું પણ હું કંઈ ખાટી છાશમાં વઘારેલો રોટલો હોય, બીજું કંઈ ન એને કહેવાય, ડુંગળી બધું નાખે.
ઘણા રોટલી નહીં કરતા હોય.
હા, રોટલી વઘારેતી ઘણાય ભાવે, ભાવે ને વઘારે, આપણે તો નથી વઘારતા, એવું ચીકણાઈ થઈ જાય એટલે મને તો ન બહુ મેળ આવે.
હા હા, રોટલીમાંય વઘારતા હોય. આ મુક્તામાં આવ્યા, મુક્તામાં આપણે ત્યાં આવતા ખબર છે?
હા હા, આવતા અટાણે જ છે નહીં, વૈયા ગયા.
હા, તે વૈયા ગયા તી જો એ રોટલી વઘારીને સારમાં ખાતા.
હા,
મેં કીધું અમે તો રોટલો વઘારીએ. એ કે રોટલોય વઘારીએ, રોટલી વઘારીએ.
જેને જીભાવે,
હા,
જેને જીભાવે, બરાબર. તો સીવું જો રેડી કરી દીધી. હવે ઉઠ તો ખરી, ઉઠ તો ખરી, તો નથી આવતી. હાલો, ભાગે ભાગા ભાગી કરે સાવ, ભાગા ભાગી. આ સીવું થોડીક અલગ લાગશે તમને. કરતા જય શ્રી કૃષ્ણ કરતા, જય શ્રી કૃષ્ણ બોલો. હર હર મહાદેવ. હા, જો સીવું અલગ લાગશે, અલગ લાગે ને આજ થોડીક. જો કાનમાં શું કર્યું? કાનમાં દાણા પહેરા. હમ જોવા દે છે. હમ હમ છે ને શિવનો ઓલા ચાંદલા ચોટાડવાના હોય ને ડાયમંડ વાળો, ઈ એને ચોટાડી દીધા ની. તને મજા આવે કાનમાં દાણા પહેરવા? શિયાળે વિંધાવીશું. હો, શિયાળે વિંધાવીએ ને કાન તો જલ્દી જલ્દી મટી જાય. એટલે જાઓ તો જાઓ ટાટા, તો જાઓ ટાટા. સમજી તો કઈ ખા જાય કા. બાય તુલસી, તુલસી, તુલસી. ખાતી ખાતી તરત જોવા માંડી. હું ખાઈશ નથી, જોવે કે નહીં જોવે તતા તરત જોવા માંડી. ટાણું થઈ ગયું એટલે કા. હાલો તો ડેઈલી રૂટીન કામ પકડી લઈએ. મંડો ખાવા પાછા. હાલે હાલ તારી ગોળ રોટલી. તો અટાણમાં લાઇટ વહી ગઈ ને બાયણા ક્યાંય ઊભા એમ છે, ઘરમાં ઊભા એમ છે, એની બાયણે ઊભા એમ નથી. કામ થાય હવે આજ
ગરમી આ થાય, પવન પવન નથી પાછું.
ગરમી ઉપડી, પવન નથી ત્યાં તારે રહેવાતું કરતા ન રહેવાય. બાયણે એવી ગરમી, અંદર લાઇટ વહી ગઈ. અટાણમાં ગરમી નવાઈ રહી. હવે તા પાછો વરસી જાય તો સારું કે નહીં મમ્મી?
તો કામ બધું થઈ ગયું છે. સાડા દસ પોણા અગિયાર થયા ને મમ્મી કરતા હતા ગવાર, મમ્મી ઢાંકી દીધા, જો હતાડી દીધા.
આમાં એકાદું બટેટું નાખી દઉં તો થઈ રહે.
બટેટું નાખી ને કરવાનું છે. પપ્પા ગયા છે ને પોરબંદર.
હા, બકાલું લેવા ગયા. આ તો છે તો આમાં પણ થોડા ઘણા કોક બેઠા.
હમણાં પપ્પા વૈયા ગયા પછી ઓહાણ આવ્યું કે આ જમાશે, નકર તો કહી દેત ને તો ન જાત થકો પોરબંદર ના ખાત. પપ્પાને એમ કે વરાપ છે ને તો જઈ આવું, તી સીવું મૂકીને પછી નીકળી ગયા.
હમ
કોટ તો જો કઈ ભેરો લેતા જ જાય એને એને છે ને જરીક ઢાકલું હોય ને એટલે પપ્પાને એમ થાય કે વળી વરસાદ આવશે તો કોટને ભેરો લેતા ગયા છે કોટ. તે હવે જોઈ જાજુ તો કઈ આજ બકાલું નહીં આવે, કેમ કે કાલનું પડ્યું હોય લઈને બેઠા હોય ને કોઈનો થોડું ઘણું હોય ઉતારીને આવ્યા હોય.
હમ
બાકી આજ યાર્ડ બંધ હોય, મોટી યાર્ડ ટૂંકમાં બંધ હોય એટલે ઓછું હોય, હરાજી આજ બંધ હોય.
હરાજી ન થાય. હમ
અટાણ મમ્મી પવન નીકળો હવે.
હવે પવન નીકળ્યો, વરસાદ એ ઉડી ગયો, કઈ છે નહીં.
હા, હવારે હવે એમાં તું કે તૂટી પડશે આગળ,
તૂટી પડશે પણ જેને કઈ ના ખુલ્લું થઈ ગયું.
કઈ નથી, ખુલ્લું થઈ ગયું હવે. ન આવે અટાણે, ન આવે હવે, બપોર કરે ને પછી ક્યાંયથી સડી આવે તો બાકી અટાણે ને
હવે ન આવે. હા, લાગતું તો ન.
હવે લુગડા થોડાક સેજ ધોઈ નાખી દે, હુકાતા થાય, આવાના વાર લાગે હુકાતા. ને ઘરમાં કામ કરી લીધા પછી લાઇટ આવી, ત્યાં સુધી લાઇટ નહોતી ને એક તો બાયણે પવન નહોતો એટલે ઉકરાટ ઉપડો હતો. હા, ને કરણને ફૂલ વરસાદ છે ને, કરણને આ ગઈ રાત નહીં ને કાલે હતો ને આ ગઈ રાત નહીં ને આગલી રાતે એવો હતો, રાતનો ચાલુ થયો તો કાલે એવો હતો એને.
કાલે હતો ને પરમ દીનો કા
હા, પ્રમદીનો એને એવો ને એવો મેં ચાલુ હતો, બહુ જ છે એ બાજુ ન કરે કહીશ ને કે સુરતમાં તા એ સુરત ને એ બાજુ આવી ગયું ને એટલે નર્મદામાં ને સુરતમાં અને અંકલેશ્વર ને બહુ જ છે વરસાદ.
સુરત બાજુ
અટાણે વિડીયો એને મોકલ્યો હતો મને કે અમારે તો જો આવો છે કે મેં કીધું અમારે એવો તો નથી થયો હજી,
આપણે બે ત્રણ ઇંચ જેટલો થયો હે.
બ એટલો થયો ઈ હજી હજી તો બાકી છે બધોય.
હા, વરસાદ તો હજી બાકી છે. આ હમણાં અહાડ બે જો પરમ દિવસે અહાડ, કાલથી
હા, પ્રમદી તો બીજ છે, શુક્રવારે બીજ,
કાલથી અહાડ મહિનો બેસી જાય.
કાલથી અષાઢ મહિનો ને હવે અષાઢ ને શ્રાવણ, શ્રાવણ મહિનાની વાટ જોવાની છે હવે, વાટ જોવાની છે પરવાની જેમ હવે
બે મહિના છે હવે વરસાદના.
વરસાદના બે મહિના ને સાતમું ને દોઢ મહિનો આડો પાકો છે એટલે જોઈએ હવે કામ થાય આ વખતે, કઈ ખબર નથી, કઈ ખબર કોઈને ન હોય એટલે
કોઈને ખબર થોડી હોય કઈ ભગવાનના ઘરની.
પરવા તો ઈ બહુ હવે હાર મેં થયો તો ઈ તો હું ને મમ્મી છે ને હાય તમને દી મેળો કરવા નીકળી ગયું સીવુંને લઈને, તે અમે મેળો કરીને પાંચ વાગે ઘેર પૂઈ ગયું ને એવો ને એવો વરસાદ ચાલુ થયો.
ચાલુ થયો.
કરણ ને આપણે બધા હતા ને.
હા,
હા, તો ઈવો ને એવો મેં ભાવેશભાઈ નતો કર્યો મેળો, કોઈએ અમાર વિરમભાઈ ને કોઈએ કે અમે તો અહીં નહીં હતા તો એ કે મેળો કરવા નથી પૂગ્યા.
એને નતો કર્યો.
તી હવે મેં કીધું તો પરવા, પણ પરવા એ કે વિરમભાઈ કે ભૂલા વગર પેલા દીએ ભગાઈ કે આ ભરોહો નહીં કે માણસને શું હોય કે આજ ને જ જવાલ ને કાલ જાહું.
હા, કે હે પેલો દી છે તે નો કે બીજે દી આઠમ ને દી જાહું.
ને આમાંય પછી હાઈતમ હોય તે ટાઢું ખાતા હોય તે કે ઘેર ને ઘેર રહીએ તો સારું.
હા.
તાતા પછી ભગવાન કે હાલો ને તો ઘરમાં જ કરો હાથમું બીજું કામ. તે આઠમ ને દીથી એ ને તારે એવો મને એવો મેં ચાલુ થયો તે હાથમું પૂરી થઈ ને ત્યાં સુધી અગિયારે બાર સુધી એવો ને એવો વરહો બન આમ ઘણી વાર બન તો દીએ કે રાઈતે એવો વરહો હતો.
હા, ક્યાં એવું ને એવું હોય તો હા.
તો રોંઢાન કેટલા વાગી ગયા હોય, સાડા પાંચ છ જેવું થઈ ગયું છે ટાણે. અટાણે સેટ હવે પાછો વિડીયો કન્ટિન્યુ કર્યો. પેલા શિવુને પૂછીએ, શિવું તાર પગ મટી ગયો દીકા? હમ ઈ પગ નતો, ઓલો પગ હતો, એ ભૂલાઈ ગયો. મટી ગયો છે ને હવે? હે હા, જો મટી ગયો હવે. જો તે દી અહીં લાલ લાલ ને હતું, હવે નથી છે, હવે મટી ગયો કા. તો ભાઈ આમાં ગઈકાલે જણાવ્યું હતું આપણે આગલા વિડીયોમાં કે શિવનો પગમાં ખબર નહીં હું લાગીને નીકળી ગયું હોય, એટલે બે દી પછી ટૂંકમાં ઓલું આપણે ન ખબર પડે કંઈ દુખે તો કંઈક લાગેલું છે એવું હતું. તી ન વાંધો આવ્યો. કાલે ટ્યુબ ભૂંહી દીધી હતી, ઓલી બેન્ડેજની પટ્ટી ચોંટાડી દીધી હતી. તી પછી કાલ સવારે ચોંટાડી હતી, કાલ સાંજે કાઢી નાખી, પછી પાછી ટ્યુબ ભૂંહી દીધી હતી. આજ સવારની હવે રમે સારું છે. તે ઘણા કોમેન્ટ હતી કે ઓલો પાણી ને ભરાણું હતું ને વરસાદનું, તે એમાં કે કદાચ ઉઘાડા પગે હાલતી હોય ને કંઈ લાગી ગયું હોય, એટલે તે એના બીજા દી તો સવાર મને કહેતી હતી, એટલે લાગલ તો એવું લાગ્યું કે બે દી પેલાનું હોય નતું મમ્મી?
એને વા લાગ્યું છે કદાચ આંગણવાડીએ ન્યા બાયણે રમવા.
કામ હા આંગણવાડી કંઈક કંઈક બાયણે અહીંયા રમવા કાઢે છે, એટલે કદાચ ન્યાય ચંપલ ન પહેરાય ને લાગ્યું હોય. હવે એ જી લાગ્યું હોય પણ અટાણ મટી ગયું ને એના ચંપલમાં મેં જોયું, નકર આપણે એમ થાય કે ચંપલમાં કંઈ ભરાઈ ગયું હોય, કાંટો ગરી ગયો હોય ને કદાચ લાગ્યું હોય, પણ બે જગ્યાએ છે એટલે ચંપલમાં કંઈ હતું નહીં, બધું અમે ચેક કરી લીધું. તો હવે રેડી છે, રેડી છે ને?
હમ રેડી છે પછી
બાકી બાકી તો શિવને યાદ આવી જાય એટલે વળી ઊંચો કરી દે, પેની ઊંચો કરી નાખે.
તી ઈ તો ઈ અટાણે રમતી હોય ને હાંજે દિયાત મેં ને થાકે ને પછી
પછી ઉપડી જાય એને.
રડવું આવે એટલે તઅહીંયા પછી પગ ઊંચો થઈ જાય.
હા,
ઈ કે હવે ઈ કે પગ ઊંચો કરી પેની ઊંચી કરી તઅહીંયા તઈ કે લેહે ને મને. એવું છે, એવું હોય છોકરાઓનું યાદ આવી જવું જોઈએ ને.
હોય.
હા, ઈ પાડે પાછી જોતો પાછળ માંડવીનો વ્યૂ કેવો આવે ને એ તમે કહેજો. જો હું સીવું સેટ અડધે સુધી માંડવીમાં આવ્યું, કેમ કે આજ છે ને હલાઈ એમ હતું ખેતરમાં, એટલે અટાણ કંઈ કામ નતું જ. જો આમાં છે ને હલાઈ એમ હતું, શિવને કમાલ જઈએ, ન કરતા ચંપલિયાન ભરાઈ રહી ગારાવાળા, એટલે પછી આવીએ નહીં. તું શું કરતી હતી કે ને મને
હું આને કાં હતી ટાટા.
પાંદડા ખવડાવતી હતી, માંડવીને પાંદડા. તારી ભલી થાય, એને માંડવીને પાંદડા તોડીને ખવડાવતી હતી, ખાઈ ગઈ હે. નકર હું ને મમ્મી ને શિવુન છે નવરી હોય ને ઓલા હેઠે જઈએ, અટાણે દિયાતમાં ટુકડે નવરી હોય ને ઓલા હેઠે આટો મારવા જઈએ, આમ કે આમ પછી ન અવાય. પણ આજ અસલ હતું, આમ ગારો નતો એટલે પૂગી આવી ગયો અહીં સુધી. ને આ ઘણાને ખબર નથી કે અમારે કેટલા વીઘા જમીન છે. તો ભાઈ અમારે છે ને સોળ વીઘા જમીન છે, એમાંથી અટાણે દસ કે બાર વીઘાની લગભગ માંડવી છે, બાર વીઘાની હશે. ચારક વીઘા જેટલું ખાલી રાખ્યું. જો અહીં છે ને એટલું ખાલી રાખ્યું ને આમ એટલું ઓલા ખૂણા સુધી, કેમ કે ગાયને વારાફરતી ગાયનું વાવવું પડે એટલે ત્રણ પારિયા ઠાવકા થાય ને એટલું ખાલી રાખ્યું. બાકી બધી માંડવી છે એટલે લગભગ બારક વીઘાની હશે માંડવી, ચારક વીઘા ગાય હાટું રાખ્યું. તો અમારે કુલ છે ને સોળ સોળ વીઘા, સો વીઘાની સોળ વીઘા અમારી જમીન છે. એ માંડવીના પાંદડા તોડમાં ખિસકા હે દાદા, ભાગ તું જોઈ લે કઈ રાતી બે ઈ જા તું સાનમની ઈ ભેરા કર લેજો ને, ખિસકા હે દાદા, ભેરા કર લે, હાલ પછી જઈએ, ભેરા કર લે માર દીકો. એવું હોય જશે એવું ને જરીક વારમાં તો અરે બાપા કામ વધારે દઈને વાત જા દ્યો. મારે તો લગભગ અડધો દી તો એમાં ને એમાં જાય, ઈ બધું ઉખેર મારો કરતી હોય કરતી હોય કરતી હોય ફેલ ફગાર મારે મૂકા રાખવાનું. બાયણે હોય તો એના ધૂળમાં રમવાના સાધન લઈ લે, કોદારિયું ને લાકડિયું ને હિહલિયું ને ઓલી કીટલી એની ચાની રમવાની તૂટી ગયેલી છે રાખી ઈ ને, એટલે એને છે ને એવું જ હાલતું હોય ને મારે બધું વાહે સાફ કરવું સાફ કરવું ને એને હમી કરવી, એમાં જ મારો અડધો દી વયો જાય. બાકી હા, એ થોડુંક મારે શિવ વિશે એ જણાવવું કે શિવું જઈએ સવારે જાય તો અહીંયા એને હું બાય કરતી હોય ને જય શ્રી કૃષ્ણ કહેતી હોય ને રેડી કરી દઉં છે આંગણવાડી જવા તે બાઈને કરતી, તો આમાં અમુકનું કહેવાનું એમ છે કે કિરણબેન તમે કે રોગો ટાઈમ બગાડતા હોય કે શિવન વાહે વાહે કે, તો ભાઈ બાળકોની વાહે તો ટાઈમ દેવો જ પડે ને, એને બગાડો ન કહેવાય, એને ટાઈમ બાળકોને દીધો કહેવાય. એને કંઈ તૈયાર કરીને આમ ધક્કો થોડો માર દેવાનો હોય કે હાલો ભાગો ઉપડો, ખિસકાઈને થોડું ઓલું કરવાનું હોય. એટલે જાજુ તો હું કહેવા નથી માગતી, તમે આમ સમજવાવાળા તો સમજી જાહે. બાકી ભાઈ જો કરણ અહીંયા છે નહીં, એટલે એ મારી વધારે સીવું પહેલેથી નેવા છે, તો મારે છે ને સાચવવાની હોય, એટલે એ તો હું માનતી નથી કે એની વાહે હું ટાઈમ બગાડું, એને ટાઈમ દઉં, એ જ બેટર છે. ને એમાંય કહેવાનું છે કે કિરણ બેન તમે અહીં શું છે, તમે કરણભાઈ પાસે વૈયા જાઓ ને, તો ભાઈ એ આમ એમાં બીજાએ જવાબ આપી દીધો તો હાલશે, આમથી વયું જાય. તો એમાંથી એમાં છે ને એમાં બીજાએ જવાબ આપી દીધો હતો કે એ એનો પર્સનલ મામલો છે, એ કે એ હેન્ડલ કરી લે હે, આપણાથી કંઈ ના બોલાય. તો ભાઈ thank you જેને જવાબ દીધો હતો એને, તો તમને thank you, તમારો આભાર કે તમે જવાબ આપી દો છો એવું કહેવાવાળાને. એ ન સમજવાવાળા ન સમજે. મને કંઈ મજા જ ના આવતી હોય કે કરણિયા એકલા રહી એકાઈથી રાંધે, મજા જ ન આવતી હોય. મને એમ થાય કે શિવ એન પપ્પા પાસે રહી, પણ ઘણી વાર મેં જો કે ટૂંકમાં વિડીયોમાં જણાવેલ છે, તો અમુકનું કે વળી કહેવાનું એમ થતી હોય, જરાક હું પિયર જાઉં તો તો કે દક્ષાબેન તો એટલા નથી જતા ને કિરણબેન તો જાય, તો ભાઈ એના ઘરનો મામલો છે, એને જાવું કંઈએ કંઈએ ન જાવું એ એની મરજી, મારે જવું હોય તે હું જઈ આવું. તો એવા તો ઘણા ઘણા સવાલ છે, પણ અટાણે એ જાજુ કહેવા નથી માગતી, એટલું કહેવા માગતી હતી બસ. જવા દે ગાડી, જવા દે, ઢીંગી પડી જાય ને ફૂલ ભાગે નહીં,
આજે નહીં.
નહીં ભાગે ને ફૂલ.
ના, આ એવી છે.
એવી છે. હવે હું આ જાઉં દાદી પાસે? હે તું આ, હા તું અહીંયા જ જો બેઠા અમે ફરિયામાં. હે તો જો મમ્મી છે ને નવરા થઈને ફરિયામાં બેઠા, કેમ કે હવે બપોર પછી એટલું કંઈ કામ ન હોય. ગોદડી એક અધૂરી હતી ને એ બપોરે પૂરી કરી લીધી, એટલે હવે અટાણે કંઈ કામ નથી. તી નિરાયતના જો ફરિયામાં બેઠા છે, વાટવાઈ જવાનું નતું અટાણે, સવારે વાઢી આવ્યા હતા. સવારે ના અહીંથી ખોડ છે ને વાઢું તું આજ.
ના, ઈ તો ખડ વાટીને નાખી દીધું તું, પણ બપોરે ખાય એ ગઈ વાઢવા.
હા પાછા ગયા તા કા
મેં કીધું હાલ વરસાદ આવી છે તો સાંજે પાછું જવા હે નહીં, ને આમ વરસાદ જો ને અંધાર્યો.
અંધાર્યો તો બપોરે, એટલે તો હું એલા લુગડા ઝટઝટ ઉપર નાખી આવી હતી, તો અહીંયા જ તમે ગયા આઈશ.
હા, તો મેં કીધું પેલા વાઢી આવું પછી નાવા જાય.
હા તો હું તઈ શિવન હુવરા આવતી હઈશ, તઈએ તમે ગયા હે.
હા, તઈ તમે આ શિવ ન નવરાવીને અંદર ગઈ, તઈ હું ગઈ પછી ખેતરમાં.
હા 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 હા
મેં કીધું હાલ વરસાદ એ અંધાર્યો અને સાટા આવી છે તો પાછી જવા હે નહીં.
હોય. હમ
એ બપોર વાઢી આવી.
હમ એવું છે.
સવારે તો અહીંથી વાઢીને ખડ નાખી દીધું.
એ તો કહું હું તો સવારે તો
મેં કીધું હાલ નહીં, આ સુધી ત્યાં સાફ થઈ જાય
હમ સફાઈ થઈ જાય ને વટાઈ જાય.
અને આ એક નિર્ણય થઈ જાય.
કેમ કે આજ બહુ થઈ ગયેલ જેવું હતું, નકર તો પાણી ઓલું કીચડ હોય તો હા કરે, પણ આજ બહુ થઈ ગયું હતું એટલે અહીંથી વાટ લીધું તું.
હા, એ અડધું વાઢ્યું ને અડધું વળી રાખ્યું.
આવતા રહ્યા તમે રમીને?
અને
કામ
ઈ પાછી જાય અહીંયા ઓલી રોલવે ગાડી ગાડી રમે છે તો અહીંયા જાય ને તમને દઈને વહી ગઈ.
લે
હાલો રમાડો એને.
મને દઈને ગઈ થઈ ગઈ.
હા, ને આમાં છે ને એક એમ કોમેન્ટ હતી કે કિરણબેન તમે એક ઓલું ઓલું લઈ લ્યો, હા ફોન કે પકડવો ન પડે મોબાઈલ કે એ લઈ લો. તો સ્ટેન્ડ લઈ લઈએ ને તો એમાં એવું છે કે એક સ્ટેન્ડ તો મારી પાસે છે, પણ એમાં છે ને મોબાઈલ ફરે નહીં. એમાં આપણે એકને એક જગ્યાએ મોબાઈલ રાખી ને આપણે ટૂંકમાં કંઈ ઉતારવું હોય તો ટાઈમલેસમાં રાખી શકીએ ને થોડુંક આપણે કંઈ બીજું કામ કરતા હોય તો એકને એક ઠેકાણે પડ્યું રહી મોબાઈલ. એવું સ્ટેન્ડ છે મારી પાસે, પણ ઓલું નથી. મોબાઈલ આપણે જેમ જાય એમ ફરે, એ તો બહુ મોંઘું આવે. એટલે કેમેરો છે ને ફરતો હોય ને આમ, જો આમ ફરતો હોય ને તો જ વિડીયો જોવાની મજા આવે. હમણાં આઈને અહીં સ્ટેન્ડ રાખી દઉં ને આપણે બે બેઠી બેઠી વાતું કે એકને એક કામ કરી રાખીએ તો એ મજા આવે જોવાય.
હા, ન જ આવે ને, એટલે આમાં મોબાઈલ ફરે તો જોવાની મજા આવે, દેખાય.
કેમેરો ફરે તો તમને બધું દેખાય તો મજા આવે જોવાની. એટલે એક શૂટિંગ કરવા વાળું હોય તો મજા આવે. મારે તો કરણ ને તાણ પડે, ભાવેશભાઈ જોબ ઉપર. હા, અહીંયા રમું આગળ આવું, ભાવેશભાઈ જોબ ઉપર વૈયા જાય, મમ્મીને કેમેરો પકડતા ફાવે નહીં, એક ફોટો પાડવો હોય તો મમ્મીથી હલી જાય, એટલે મારે જ એ બધું જોવું પડે. એટલે જો એ તો છે ને મોંઘું આવે છે, એટલે તમારે મોકલાવવું હોય તો હું એડ્રેસ મૂકી દઈશ, તમે મોકલાવી દેજો, બરાબર? જો એવું લાગે તમને કે કિરણબેનનો હાથ ફ્રી રહી ને ઓલું ફરે એવું આપણે લઈ દઈએ ને, એનું નામ તમને નથી આવડતું તો હું એડ્રેસ નાખી દઈ, ઇન્સ્ટામાં જરીક મેસેજ કરી દેજો. આપણે આઈડી છે Karan Kiran ઝીરો ફાઈવ. તો જો તમારે થોડાક પૈસા વધતા હોય તો અમને લઈ દેજો. મમ્મી બીજું તો કાવ કેવું મમ્મી,
હા, એ વાત એ હાચી.
કેમ કે મારે અટાણે છે ને એવડો ખર્ચો નથી કરવો, જોઈએ હાલવા એમાં હલવી લેવાનું એમ
હા, એ તો એમાં જોઈ ને હાલ તો એમાં હલવી લેવાય, ન હાલે એવું હોય તો લેવું પડે.
તો. હા, એટલે મારે હાલે છે એટલે હલવી લો. એવું છે અમારું ખાતું. ને ઓલું કહેવાનું છે કે હા, તમને ઘણાઈને એમ લાગે કે કિરણબેન ઓછું કામ કરે, તો જી તમે આ વિડીયો જોવ છો ને, વિડીયો એ ટાઈમો ટાઈમ મૂકવો ને એ કામ પેલું તો ઈ જ મારું છે. શું કેવું મમ્મી તમારું?
હા, એ તો ઈ તો ઈ તો કરવું જ પડે, એમાં તો ન હાલે.
તો મારી હાહુ જ કે
એમાં તો કઈ મને ન આવડે કઈ. ઓલું તો ઈ કામ તો મને આવડે તે કરી લઉં. ઈ કામ તો મને ન આવડે તે હું કરું. કામ તો હું કરી લઉં.
તો ઈ જ વિડીયો જોઈ, મારું જ કામ જોઈને તમે એમ કહો કે કિરણબેન કઈ નથી કરતા, તો ભાઈ મારી હાહુ જ કહે કે ભાઈ ઈ બીજું કામ મને આવડે, આ કે નહીં ફાવે, તો હાલે ગાડી હાલે છે અમારી તો.
આવું હો દીકા, તું વાટ જોવે અહીંયા આવું આગળ. અમારી વાતો ડૂકે તો અહીંયા ને આમાં તો ભાઈ સવાલો તો ને એટલા થઈ જાય છે ને, એ કેમ કે હું કાયમ કોમેન્ટના જવાબ દેતી, એટલા થઈ જાય ને કે આમાં હું આવે ને ખેલાઈ થાય.